Ahmedabad શહેરમાં માર્ગ અકસ્માતો અને ગુનાખોરી ઘટાડવા માટે પોલીસ તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સક્રિયપણે કામગીરી હાથ ધરવામાં આવી છે. શહેરમાં અકસ્માતના છવ્વીસ બ્લેકસ્પોટ, વારંવાર અકસ્માત થતા વિસ્તારોને ઓળખવામાં આવ્યા છે અને આ વિસ્તારોમાં અકસ્માતો ઘટાડવા માટે ખાસ કામગીરી કરવામાં આવશે. આ અંગે વાત કરતા એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે જણાવ્યું કે શહેરમાં સુરક્ષા વ્યવસ્થાને વધુ સઘન બનાવવા માટે સીસીટીવી કેમેરાનું નેટવર્ક મજબૂત બનાવવાની પણ ભલામણ કરવામાં આવી છે. શહેરમાં વધુ સીસીટીવી કેમેરા લગાવવા અને નેટવર્ક વિસ્તારવા માટે ધારાસભ્યો પોતાના ફંડમાંથી ફાળવણી કરવા પણ તૈયાર હોવાનું જણાવ્યું છે. આગામી સમયમાં આવનારા BakriEid અને RathYatra જેવા મહત્વપૂર્ણ તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ કમિશનરને પણ જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા.
કે અમારા પ્રશ્નો લેખિતમાં મંગાવીને એના જવાબ આપે છે, સોલ્વ કરે છે. ગયા મિટિંગમાં શહેરમાં અકસ્માતના બ્લેક સ્પોટોની વાત કરી હતી કે આવા બ્લેક સ્પોટો આઈડેન્ટિફાઈ કરીને અકસ્માતો ના થાય તેના માટેના પ્રયત્ન કરવા જોઈએ. તેમને અઠ્યાવીસ બ્લેક સ્પોટ શોધ્યા છે અને તે અંગે તેની ઉપર તેમની કામગીરી પણ ચાલુ છે. શહેરના ગુના પકડવા માટે સીસીટીવી કેમેરા, હમણાં એક બાળકીને લો ગાર્ડનમાંથી કિડનેપ કરી ગયા, હું કમિશનર સાહેબને મળ્યો અને બે દિવસમાં એમને બાળકી શોધી આપી. તો શહેરમાં વધુ સીસીટીવી કેમેરાનું નેટવર્ક લાગે એના પણ માટે પણ બધા જ ધારાસભ્યો ચિંતિત હતા અને પોતાનું બજેટ આપવાની માનસિકતા બતાવી છે. અશાંત ધારાના અમલ માટે પણ ધારાસભ્યોની ધારાસભ્યો ચિંતા કરી છે. આવનારી RathYatra અને બકરા ઈદમાં પણ સુમેળ રીતે પ્રસંગો ઉજવાઈ જાય તેના માટે પણ ધારાસભ્ય પોલીસ કમિશનરની સાથે ચર્ચા કરી છે અને સારી રીતે પ્રોગ્રામ જાય, આ બંને પ્રસંગ સારી રીતે જાય તેના માટે સજેશનો આપ્યા છે.